મને તો માયાનું સપનું આવ્યું. શક્તિભાઈ, શક્તિભાઈ, મને માયાનું સપનું આવ્યું.
અરે હુવા દે ને.
શક્તિભાઈ,
હે, ક્યાં હે માયા?
અરે માયા નથી તો ખાલી સપનું હતું. મને ખબર પડી ગઈ માયા ક્યાં દાટી છે.
સનાઈ.
નવા સંસારમાં જ દાટી છે. લેવા જવાનું. હાલો લઈ આવી.
તું એ માં ન થાવ.
કા?
આપણે જઈશું તો માયા વહી જશે.
સાચી વાત છે. આપણે બે વખત જ્યાં તો માયા વહી જઈ હતી, ખબર હે ને? અને એમ તો મને જ સપનું એટલે મારે જવું પડશે ને.
હા.
હા, હું જાઉં ભાઈ. આજ તો માયા લેવી જ જોઈશે. આજ તો કાંઈ કાંઈ માયા લેવી પડશે. આ સી માયા મારા હાથમાં આવશે કે નહીં? લગભગ આવશે ખરી. પેલા લેવા જવી જોઈશે. શક્તિભાઈ આજ કેમ ન આયા? વણ સાપનું નામ લીધું એટલે ન આયા. ભૂતની બીવી ગયા છે એટલે નહીં આયા હોય, મને ખબર છે. તૈયારમાંથી લેવું ગમે પણ ન આવે શક્તિભાઈ. આમાં શક્તિભાઈ એવા આજ તો મારે જ લેવી જોઈશે માયા. આજ મારે માયા લેવું છે. શક્તિભાઈ ન આવે, શક્તિભાઈને કહી દઈશ કે મારી બહાદુરી કેવી છે, તમારા કરતાં સારી છે ને, દેખાડી દઉં. આજ તો માયા કીમાં હતી હું ભૂલી જાય. કીમાં હશે? હાલો, હા છે તો હશે જ તે માયા. આમાં લગભગ આમાં આમાં હાલો આમાં આમાં હે. આ શું છે? હેલો, એ હું પડી ગઈ. હેલો, હું પડી ગઈ. હું હેલો, હું પડી ગઈ પાછી. કબડ્ડી કબડ્ડી કબડ્ડી, એ કબડ્ડી કબડ્ડી, એ કબડ્ડી કબડ્ડી, એ ભૂતભાઈ કબડ્ડી રમવા, એ ભૂતભાઈ કબડ્ડી રમવા, એ ભૂતભાઈ કબડ્ડી રમવા, એ ભૂતભાઈ ભૂતભાઈ, એ ભૂતભાઈ, સોરી સોરી સોરી, ડિસ્ટર્બ કરી. જાઓ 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 જાઓ, એ ભૂતભાઈ જાઓ જાઓ જાઓ. આજે ભૂત માજુ માયા લઈને વહી ગયું. કાલજી તે દી જ્યાં તા પેલો દી તે માજુ ભૂત માર વાંહે થયું હતું. અને જ્યારે હું શક્તિભાઈ ગયા હતા ને તે બીજું ભૂતે નહોતું ને માયા નથી. હવે હે ને આજે જ્યાં ને તા તો આજે મારું વાંહે ભૂત થયું. શું કરું મારે હવે? કાલ જવું જોઈશે. કાલ તો હારે શક્તિ લઈને જવું છે. માયા હું લઈને ભાગી હતી તો એ હે ને મને ભૂતે હે ને પાડી દીધી અને માયા લઈ લીધી ખેંચીને માર પાસે. અમારો વીડિયો તો જોઈ લો, પણ લાઈક ને સબસ્ક્રાઈબર નથી કરતા. અમારા વીડિયો લાઈક ને સબસ્ક્રાઈબર કરી દીજો. અમે એવા ને એવા વીડિયો બનાવતા રહીશું. તમે લાઈક ને સબસ્ક્રાઈબર કરી દીજો.